આણંદ જિલ્લાના ઉમરેઠમાં સરકારી હોસ્પિટલના ડોક્ટર અને દર્દી વચ્ચે બીપી માપનને લઈને થઈ બોલાચાલી. ભાવેશભાઈ દરજી કે જેઓ દર્દી છે તેમણે 104 ઓનલાઈન ફરિયાદ કરી હતી. ઉમરેઠના સરકારી હોસ્પિટલમાં દર્દી ભાવેશભાઈ કે જેઓ અગાઉ પહેલાં બતાવવા માટે ગયા હતા અને ફરીથી તેઓ બીપી મપાવવા માટે ગયા હતા કે જેઓ પેશન્ટ છે અને બીપી માપવા માટે તેઓએ સરકારી હોસ્પિટલમાં ગયા હતા અને તેમણે કેસ નંબર 24 છે અને તેઓ ત્યાંના ડૉક્ટરને મળ્યા હતા અને ડૉક્ટરને કહ્યું હતું કે મારે બીપી માપી આપો. તેને લઈને ડૉક્ટરે યોગ્ય જવાબ ભાવેશભાઈને ન આપ્યો હતો, જેને લઈને ડૉક્ટર અને ભાવેશભાઈ દર્દી વચ્ચે થોડી બોલાચાલી થઈ ગઈ હતી. તેથી અરજદારે 104 પર ઓનલાઈન ફરિયાદ પણ કરી હતી. રિપોર્ટર તંત્રી કલ્પેશ બારોટ.
મારું નામ ભરતભાઈ દરજી છે, ઉમરેઠનો રહેવાસી છું. મારે 1 તારીખે હું સરકારી દવાખાનામાં ચેક કરાવવા આવેલો. મને તાવ, શરદીની ઉધરસ થયેલી હતી. તે ડૉક્ટર મેં બેન હતા, એમને મને 3 દિવસની દવા આપેલી. ત્યારે મારું બીપી ડાઉન આવેલું. તે ફરી વખતે હું બતાવવા આવ્યો ગયા સોમવારે. ડૉક્ટર સાહેબને મેં કહ્યું કે મારું બીપી માપે, કે ડૉક્ટર સાહેબ મને એવું કહે મારી જોડે ટાઈમ નથી. તે એમને કહ્યું, મેં કહ્યું સરકાર તમને પગાર આપે છે, અમારી ગ્રાન્ટમાં અમારે ટેક્સ કરે છે, વસૂલ લાખો રૂપિયા તમને પગાર પર તમારે 5 મિનિટનો ટાઈમ નથી હોતો. તો એમને મેં કહ્યું હું ફરિયાદ કરી, મેં 104 નંબર પર ફરિયાદ કરેલી છે. એમને મેં 7 દિવસનો ટાઈમ આપેલો છે. આજ દિન લગીન એનો કોઈ મને જવાબ મળેલો પાત્ર નથી. અને બીજું હું એ કહેવા માગું, આ ડૉક્ટર જો આ રીતના 5-10 મિનિટના ટાઈમ તમારા બીપી માપવાના ના હોય તો આવા ડૉક્ટરને ઉમરેઠની અંદર કયા આધારે મૂકેલા છે એ મારે જાણવું છે આરોગ્ય ખાતા વાળા જોડે, કે આવા બિન જવાબદાર વ્યક્તિ ડૉક્ટર છે તે આવી વ્યક્તિઓને ક્યારે તમે ભ્રષ્ટાચારમાં બહાર કરો કે જે દર્દીને તો તમે પૂરતી માહિતી નહીં, એટલે ટેસ્ટ નહીં કરો. ટેસ્ટનો રિપોર્ટ એ પાછો બીજે દાડે આપેલો મને બોલાવીને, તે હું આવ્યો ત્યારે નીકળ આ લોકો એમની જાતે રિપોર્ટ તો આલતા જ નથી. મેં કહ્યું મારો ગઈકાલનો રિપોર્ટ આવ્યો તો એ બીજા કોઈક ડૉક્ટર સાહેબ છે બ્લડ ટેસ્ટ કરીને માપે છે, એમને મને રિપોર્ટ બીજે દાડે આપેલો. આ લોકો અહીંયા સરકારી દવાખાનામાં શું તમને તાવ, શરદી, ઉધરસ આવે, કોઈ જાતનું ચેકિંગ કરતા નથી. ડાયરેક્ટ દવા આપી દેવામાં આવે છે કે તમને તાવ આવ્યો, શરદી થઈ, ઉધરસ થઈ, બાબતની દવા, પણ એનું બ્લડ ટેસ્ટ કરતા નથી કે બીપી માપતા નથી, ડાયરેક્ટ દવા કરવામાં આવે છે. ડૉક્ટર સાહેબ બિન જવાબદારી વ્યક્તિ ઉમરેઠ ખાતે.
તમારો કેસ નંબર કયો છે?
મારો કેસ નંબર 24 નંબર છે.
અને તમે 104 ઉપર જ્યારે ફરિયાદ નોંધાવી, તો ત્યાંથી તમને શું જવાબ મળ્યો?
હા. ત્યાંથી મને એવો જવાબ મળે કે તમારે 7 દિવસમાં મેન્ટલ જે હશે એનો પ્રશ્ન સોલ્વ થઈ જશે. એ આજ દિન લગીન થયું નહીં. ગયા સોમવારે મેં અરજી કરેલી હતી, આ સોમવાર ગયો પણ હજુ એનો કોઈ મને મૌખિક કે લેખિત જવાબ મળેલો નથી.
અને અહીંયા તમે ડૉક્ટરને જ્યારે મળવા આવ્યા ત્યારે તમને શું જવાબ મળ્યો હતો?
હા. ડૉક્ટરે મેં એવું કહ્યું, સાહેબ, મારું બીપી ચેક કરો કે મને આ રીતનો પ્રોબ્લેમ થયેલો છે. તો ડૉક્ટરે એવું કહ્યું, મારી જો ટાઈમ નથી. અને જ્યારે ટાઈમ નહોતો એવો શબ્દ કહ્યું, સાહેબ, બહાર કે ત્રણ કે ચાર પેશન્ટ જ છે અને તોય કે મારો ટાઈમ નહીં. પછી એમને મને કાગળ પર એવું લખે, બીજે તમે ચેક કરાવી લો. ડૉક્ટરની જવાબદારી હોય કે બીજા સ્ટાફની જવાબદારી હોય? મેઇન પ્રશ્ન જે દર્દીને શું દવા ગોળીઓ કરવી એ ડૉક્ટરની જવાબદારી આવે છે.
તમારી માંગણી શું છે?
મારી માગણી એમ છે, કાયદેસર આ વ્યક્તિ પર એક્શન લેવું અને બીજી બિન જવાબદારી વ્યક્તિ છે એ આ રીતના ડૉક્ટરને લાખો પગાર આવતા હોય સરકાર તો આ ગેરકાયદેસર છે. જનતાના પૈસા ખોટા વેડફાઈ રહેલા છે કે આ વ્યક્તિ સામે, ડૉક્ટર સામે કાયદેસર કેસ ને કાર્યવાહી થવી જોઈએ. મારી આ નમ્ર વિનંતી છે.